શહેરા તાલુકાના પાદરડી ગામની જીલ્લા વિકાસ અધિકારીએ આકસ્મિક મુલાકાત લીધી હતી અને ગામમાં ચાલતા વિકાસ કાર્યોની તેઓ દ્વારા સમીક્ષા કરી ચર્ચા કરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લા વિકાસ અધિકારી ડીએમ દેસાઈએ શહેરા તાલુકાની પાદરડી ગ્રામની આકસ્મિક મુલાકાત લીધી હતી, જેમાં તેઓ દ્વારા જિલ્લા આરોગ્ય અધિકારી અને તાલુકા વિકાસ અધિકારી સહિત તાલુકાના તમામ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓને સાથે રાખી પાદરડી ગ્રામ પંચાયત વિસ્તારમાં ચાલતા વિકાસના કામોની સમીક્ષા કરી હતી. સાથે જ પાદરડી ગ્રામ પંચાયત કચેરીની બહાર તમામ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને ગામના આગેવાનો સાથે બેઠક યોજી વિવિધ યોજનાઓમાં આવતા કામોની ચર્ચા કરવામાં આવી હતી.
બરોબર. જરૂર. આવાસમાં બીજું કઈ ગયું? પેલા સખી બહેનો કઈ ગયા? તમારા ગામમાં અત્યાર સુધી કેટલા આવાસ આપ્યા?
16 છે અત્યાર સુધી.
તમારા ગામમાં 526 આવાસ મળી ગયા અત્યાર સુધી. કમ્પ્લીટ થઈ ગયા ને?
ના, એમાં.
આજરોજ પાદરડી ગ્રામ પંચાયત, તાલુકો શહેરા ખાતે માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબની આકસ્મિક મુલાકાત દરમિયાન ગ્રામ પંચાયતના વિવિધ વિકાસના કામો અને ગ્રામ પંચાયતના તમામ અધિકારી કર્મચારીઓ સાથે ગામ જે અલગ અલગ યોજનાઓ જેમ કે મનરેગા, પીએમએવાય, મિશન મંગલમ, આરોગ્ય, આઈસીડીએસ અને વાસ્મો પાણી જેવી અલગ અલગ યોજનાઓના કામ અધિકારીઓ હાજર હતા. એ બધા અધિકારીઓ સાથે એમની અંદર વિકાસના કામોને લઈને ચર્ચા કરવામાં આવી, એમની યોજનાઓને લઈને જરૂરી સૂચનો આપવામાં આવ્યા અને એમને જે કામોની વિઝિટ લીધી એ કામોની અંદર એમને જે ખૂટતું લાગતું એની અમને સૂચન કર્યું અને માર્ગદર્શન આપ્યું છે. અને એ રીતે આજરોજ પાદરડી ગ્રામ પંચાયત ખાતે વિકાસના કામોને અલગ અલગ જે હતા એ બધા માન્ય જિલ્લા વિકાસ અધિકારી દ્વારા એમને અલગ અલગ કામોનું સમીક્ષા કરવામાં આવી.